Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, વાગ્યા 7. Good morning.
Good morning.
Good morning.
7ના 9 થઈ. હવે આપણે
7ના 3 થઈ પપ્પા.
3 થઈને. હા, બસ બસ દેખાતું વચ્ચે.
9 સેકન્ડ વાંચી હશે તમે. તો પપ્પા ઓફિસ જાય.
ઓફિસ.
ચા નાસ્તો કરીને.
આજ તો રજા પાડી. પરીક્ષા આલવા જવાનું. હાલો, પરીક્ષા પાટણ જવાનું. તૈયાર તો બરાબર. પાટણ કે ના ઊભા.
હજુ વાર.
હમણાં 8 વાગે ઊભા રહે, ખબર નહીં પડે. વાર વાર નહીં, સમય નતો વાર લાગે. અત્યારમાં કે મારું મોડું થયું. 7 વાગી ગયા, 8 વાગતા વાર નહીં લાગી બેટા, તૈયાર ફટાફટ થઈ જવાનું. પહેરવાનું નહીં, પણ તૈયાર થઈને બેસવાનું.
હા.
કઈ દઈને.
તો આ બાજુમાં જુઓ. કૂતરું ચો જઈને બેઠું હો. તો ચલો, આજ તો બહાર જવાનું હોય તો હું તો છેક સાંજે ઘરે આવે તો હું મળીશ. આગળ મળું કે નહીં ખબર નહીં, સાંજે આવું તો મળીશ સાંજે.
તો મિત્રો, 12:55 થઈ ગઈ છે. આપણે પાછું ફરી ઓફિસથી ઘેર આવ્યા. ઘેર આવ્યા, જો આ તો કપડાં બપડા બધા નહીં, આપણે ધોયા નહીં, ફ્રેશ નહીં થયા, બરાબર. ફરી પહેલાં આપણે આપણી રૂટીન કામ છે, રસોડામાં જઈએ. રસોડાની પરિસ્થિતિ શું છે જોઈએ આપણે. બોલો.
રસોડાનું શાક ગરમ કર્યું.
શું કરો?
આ શાક ગરમ કર્યું.
ચમ?
ઠંડુ થઈ ગયું, ગરમ કર્યું.
શું બનાવ્યું?
રવૈયા.
ચલો, ભરેલા રીંગણા, રોટલી અને છાશ.
બસ.
બરાબર, મારે એકલાને જ ખાવાનું ને? હા, એટલે પછી તો કોઈ વિવિધતા.
શું એમાં વિવિધતા?
એકલા જ ખાવાનું.
કઈ શું?
કેળું ખાઈશું આજ આપણે. એક પડ્યું ને, કેળા પડ્યા ને?
પડ્યા.
સંતરા ખાધા હતા? તો આજે તમે સંતરાને ખાઓ એક એક, ઉપવાસમાં ફરાળ કરી દો. એક કેળું ખાઓ, સફરજન ખાઓ, સંતરું ખાઓ, બરાબર. બીજું કંઈ બનાવ્યું? મોરો એવો એવો કશું બનાવ્યું નહીં?
ના.
બરાબર. હેડો તાણા, હવે જોઈએ. જો આ કપડાં બપડા સુકાઈ ગયા હે, અંદર સુકી દીધા ધોઈને, બરાબર. અને બેન ગયા છે આજે એમની એક્ઝામ આપવા પાટણ. એટલે એક્ઝામ આપી અને તો આવશે હવે સાંજે, બરાબર છે. તો આપણે જમી લઈએ, ત્યાં સુધી બની રહેજો બ્લોગમાં.
તો ઘરે આવી ગઈ હું, નહીં ધોઈને ફ્રેશ થઈ ગઈ.
અને આ બાજુ મમ્મી હવે જમવાનું બનાવવાની તૈયારી કરો. અને કાજુ અને પિસ્તા અંજીરની લાવી દીધું, એટલે આજે બનાવીશું પ્રસાદીમાં કાજુ પિસ્તા રોલ કે કાજુ અંજીર રોલ?
કાજુ પિસ્તા.
કાજુ પિસ્તા રોલ બનાવીશું આજે. મમ્મી, શાકભાજી હું બનાવો?
બટાકા ડુંગળી.
Very good.
રવા રવાઈ બનાવ્યા એ પડ્યા રવા.
મસ્ત બનાવજે તીખું.
હવા રવાઈ બનાવ્યા પડ્યા.
તો ચલો, હવે બધી તૈયારી કરી દઈએ પ્રસાદ માટેની અને બની જાય એટલે બતાવીએ. મળીએ આગળ. બોલ તો ખરા.
બોલું બોલું. કુપાબેન કાજુ રોલ વાળી રહ્યા, જુઓ.
તો પહેલા કાજુ કતરી માટેનું જે મિક્સચર આવે એ તૈયાર કર્યું અને પિસ્તાનું અલગથી તૈયાર કર્યું. અને આવી રીતે થોડો ટાઈટ રોલ કરતા કરતા વાળી દેવાનો. બહુ જાડો રોલ નહીં બન્યો, પિસ્તા વાળું પૂરણ આપણે વધારે બનાવી દીધું.
હમ. હમ. કોઈ પિસ્તા વધારે થાય.
તો જો આ રીતનો રોલ વાળી દીધો, ટાઈટ રોલ કરી દીધો. હવે આને પેક કરી
હવે એમને અને એમને ફ્રીજમાં મૂકી દેવાનું.
પેક એમ થોડું પેક કરી અને ફ્રીજમાં મૂકી દેવાનું એટલે સેટ થઈ જાય. અડધા કલાકમાં સેટ થઈ જશે.
હા, તો આ બાજુ પપ્પા આયા લાગે.
લાઈક કરો. બોલો.
આવી ગયા?
હવે આવી ગયા.
ચમ મોડું થયું?
મોડું તો થાય ને. તો બોલો કે આવી ગયા એમ. બોલો, શીખો.
ચમ મોડું થઈ ગયું એમ કહું ને.
એમ નહીં, પણ આવી ગયા.
કીધું ને આવી ગયા તો.
બધા મૂકી એટલે.
કીટો બધી મોકલી દીધી?
તો હવે કાલ ખોલવું એટલે સવારે કીધું 9-1 વાગે જઈએ ને કે થોડું ઘણું કામ પતાવી દે એટલે આપણે બસ મગજમારી નહીં.
હમ.
કાલ કાલ બધું ખાલી થઈ ગયું.
હમ. હા, હેડો હવે જોઈએ કાજુ રોલ કુપાબેન અંદર ફ્રીજમાં મૂકા કે નહીં મૂકતા.
બરાબર. હા,
મૂક્યા બેટા ફ્રીજમાં?
હા, મૂકી દીધું.
હા, મૂકી દીધા ને. બતાવો ચોકડ મૂક્યા?
ફ્રીઝરમાં મૂક્યો ઉપર.
હું મૂકી.
આ પેક કરીને રોલ મૂકી દીધો.
સુગંધ આવે ઘીની પેલા.
તો આવી ગયા આપણે.
તો હવે તો 8 વાગવા આવ્યા. આ બાજુ પપ્પા બેઠા
હા, બેઠા.
અને મમ્મી પૂજાની તૈયારી કરીએ, આરતી કરી દઈએ. અને આજ તો બનાયા હું હતું કાજુ પિસ્તા રોલ. તો હવે આરતી કરી દઈશું અને પછી મળીએ જમતી વખતે. તો 8:15 થવા આવ્યા અને આરતી કરી દીધી, પ્રસાદને ચડાવી દીધું અને જમવાનું લાવી દીધું. અમે ખીચડી, રોટલી અને બટાકા ડુંગળીનું શાક, ઘી, દૂધ અને બીજી બધી મીઠાઈઓ. આમાં એકમાં સુખડી, એકમાં દેવડા, એકમાં મોતીચૂરના લાડવા, ત્રણ ડબ્બા પડ્યા અને એક આ વધારાનું આજનું.
ચાર 4 દિવસની પ્રસાદ તો પડી. પેલો શીરો ને બધું હતું ને ખીર ને બધું, એટલે એ આપણે પતી જઈશું.
એ તો એ દિવસે જ પતી ગયું હતું, પણ હવે આ સ્ટોર થાય એવું હતું એટલે આ પતી જશે હવે એક બે દિવસમાં.
હા, પતી જશે. આજ જ પતી જશે.
ના પતે તો પછી બધું લઈ જવાનું ગોરા જે હોય. હું કેવું, ટેસ્ટ કરવામાં બધા ટેસ્ટ કરે એટલે પતી જાય.
હા, કે
તો હવે આપણે હવે બધાને ઉપવાસ તો કોણ ખાવાનું?
બરાબર. કોઈ ખાતું નતું એટલે અમે લઈ જઈએ.
ના, એમ નહીં, હવે ખાવાનું નતું એટલે, બાકી તો પતી જાત નહીં.
હેડો.
એક જ મિનિટમાં આટલું પતાવી દે.
તો ચલો હવે જમી લઈશું. આ ટેસ્ટ તો કર મમ્મી.
મસ્ત.
સાચું કે
સાચું.
તો શેપ થોડો અમારે ઢીલો રહ્યો એટલે સેટ નહોતું થયું એમ.
ના તો સેફ
આપણે મોડા થોડું બનાવ્યું ને એટલે સેટ નહોતું થયું ને એટલે થોડું ઢીલું હોય બાકી. અને અંદરનું સ્ટફિંગનો રોલ જાડો હતો એટલે થોડી જાડી બની નહીં, બાકી ટેસ્ટ તો મસ્ત.
બસ, બાકી કોઈ નહીં.
એનાથી વધારે પેલા કે પિસ્તા નો, તો પિસ્તા નો.
એ તો અંજીને બધું એ તો ખાલી આમ પેલું કરીને ભભરાવેલું જ રાખેલું.
એટલે કાજુ ને પિસ્તા બે હરખું એમ. તો ચલો જમી લઈએ, મળીએ આગળ. તો લગભગ 9 વાગ્યા અને ઉપર બહારનું આ રીતનું નજારો, બહુ અજવાળું અજવાળું આજ તો, આમ દિવસ જેવું. આ બાજુમાં અજવાળું અને આ બાજુ અંધાર્યું. ચોખ્ખો ડિફરન્સ દેખાય, આ બાજુ અંધારેલું ને આ બાજુ એકદમ અજવાળું.
તો એકદમ લાઇટ આવતી હતી ને બહાર, એટલે હું જોવા આવી હતી ધાબા ઉપર કસમ આટલું ચાંદુ તો નહીં તોય આટલું બધું અજવાળું દેખાય. તો હવે ફરફેણ ચાલુ થઈ ગઈ હે. તો મળીએ નીચે જઈને. તો આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.